Junagadh મહાનગરપાલિકામાં છ છ વખત ડેપ્યુટી મેયર રહી ચૂકેલા ગિરીશ કોટેચાના દીકરાની હાર થઈ છે. આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. એવી ચર્ચા થઈ છે કે શું આ કોટેચાના વળતા પાણી છે? જો કે મોટી વાત એ છે કે જૂનાગઢમાં પરિણામને લઈને ગિરીશ કોટેચા અગાઉથી જ ભવિષ્યવાણી કરી ચૂક્યા હતા, જે એકદમ સાચી પડી છે. સૌથી પહેલા સાંભળો તેમણે મતગણતરી શરૂ થતા પહેલા કરેલી ભવિષ્યવાણી.
હમણાં જ તમને લગભગ કલાકની અંદર શુભ શરૂઆતો બધી જગ્યાએથી મળવા મળશે. એક થઈને બધાની ટિકિટો પણ નક્કી કરી છે ને બધા બધી પેનલ ટુ પેનલ જ ચૂંટણી લડ્યા છે. પિસ્તાલીસ પ્લસ સીટ આવશે.
ગિરીશ કોટેચાએ કીધેલો એક એક શબ્દ સાચો પડ્યો. મહાનગરપાલિકામાં એમણે કહ્યું એમ જ ભાજપ પિસ્તાલીસથી વધુ બેઠક એટલે કે અડતાલીસ બેઠક જીતી ગઈ. પરંતુ ભવિષ્યવાણી કરતી વખતે ગિરીશ કોટેચાને ખબર નહોતી કે પિસ્તાલીસ પ્લસમાં એમનો દીકરો નહીં હોય. ખુદ ભાજપના જ નેતાઓએ ગિરીશ કોટેચાના દીકરા પાર્થની હાર માટે પરિવારવાદ જવાબદાર હોવાની પરોક્ષ કબૂલાત કરી છે.
એનું કારણ એવું છે કે અપક્ષ ઉમેદવાર જે હતા અશ્વિનભાઈ ભારાઈ, એ હતા સામાન્યમાંથી અને મારે આકાશભાઈ સાથે જે હતી ઓબીસી સીટમાંથી એ હતું. પણ અશ્વિનભાઈ ભારાઈના મત ચાર હજાર ચારસોની ઉપરના છે અને આ ભાઈ આપણે પાર્થભાઈના કંઈક પંદરસો મતથી ઓછામાંથી હારેલા છે. એટલે પાર્થભાઈના મતમાં જે છે ખામી એ થોડીક પાર્થભાઈના હું એના જે એન્જિનિયરિંગ કોલેજમાં હોય અને આ ભાઈ કઈ રીતના એના પપ્પાનો હોદ્દો સ્વીકારી શકે ને એ કઈ રીતના સીટ ઉપર બેસી શકે, એ પબ્લિકને એવું લાગ્યું હોય છે, જેથી કરીને પબ્લિકે થોડા મતદાન ઓછું કરી અને હાર કરી.
માત્ર ગિરીશ કોટેચા જ નહીં, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પીઢ નેતા ભીખાભાઈ જોશીના પુત્ર મનોજ જોશીનો પણ પરાજય થયો છે. મનોજ જોશી વોર્ડ અગિયારમાં કોંગ્રેસના ઉમેદવાર હતા.
જૂનાગઢમાં ન ચાલ્યો એક પણ વિવાદ, જનતાએ ફરી મૂક્યો ભાજપ પર વિશ્વાસ. જૂનાગઢમાં લોકોએ કચકચાવીને ભાજપને મત આપ્યા. જૂનાગઢની સાહીઠમાંથી અડતાળીસ બેઠક પર ભાજપની જીત થઈ. અગિયાર બેઠક પર કોંગ્રેસ અને એક બેઠક પર અપક્ષને વિજય સ્વાદ ચાખવા મળ્યો. આ જીત સાથે જૂનાગઢ મહાનગરમાં ભાજપનું શાસન યથાવત રહેશે. જૂનાગઢ મહાનગરપાલિકાના પરિણામોમાં મોટો ઉલટફેર થયો. ગિરીશ કોટેચાના પુત્રની હાર થઈ. વોર્ડ નવમાં કોંગ્રેસ ઉમેદવારે આપી હાર. પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાના દીકરા પાર્થ કોટેચાની હાર થતા જૂનાગઢમાં નવા રાજકીય સમીકરણો રચાઈ શકે છે. પુત્રનો પરાજય થતા જૂનાગઢના છ વાર ડેપ્યુટી મેયર રહેલા ગિરીશ કોટેચાના દબદબાનો અંત આવ્યો છે. જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવ કોંગ્રેસના ઉમેદવાર મહિપતસિંહ બસિયાએ હરતાની સાથે જ કેસરીયો ધારણ કર્યો છે. વર્ષ બે હજાર ત્રણમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો મળ્યા બાદ બે હજાર ચારમાં ભાજપ સત્તામાં આવ્યો અને બે હજાર નવમાં હવે કોંગ્રેસે શાસન સંભાળ્યું. જો કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપે શાસનની ધુરા સંભાળી. હવે બે હજાર પચીસમાં પણ ભાજપની જીત થતાં ત્રીજી વાર મનપા પર કબજો કર્યો છે.